એકવાર કોઈ એક મંદિરે હું દર્શન કરવા ગયો ને, ત્યાં કોઈ કાઉન્ટર ઉપર એક વડીલને એક છોકરો પૂછતો હતો. એ વડીલને પ્રશ્ન પૂછ્યો, એમણે મને બોલાવ્યો. મને કહે છે, શાસ્ત્રીજી આ છોકરાનો કંઈક પ્રશ્ન છે. મેં કીધું બોલો. પેલા છોકરાએ પૂછ્યું, મહારાજ આ બધા મહારાજ ધોતી કેમ પહેરે? મેં કીધું વાહ, તારો પ્રશ્ન બહુ સારો છે. આ બધા બ્રાહ્મણ ધોતી કેમ પહેરે, મહારાજ ધોતી કેમ પહેરે? મેં કીધું તારું નામ? તો એણે એનું નામ બતાવ્યું. ક્યાં રહો છો? અમેરિકા. પિતાજી શું કરે છે? તો કે પણ અમેરિકા. દાદા તો કે એ ગુજરી ગયા. પરદાદા એ પણ ગુજરી ગયા. મેં એને પૂછ્યું, તારા દાદાનો ફોટો જોયેલો? તો કે હા. તો એ તારા દાદાના ફોટામાં દાદાએ શું પહેર્યું તને યાદ છે? તો કે છે હા, ધોતી પહેરેલી છે મહારાજ. શું પહેર્યું તું? ધોતી. મેં એને કીધું, આ ધોતી ખાલી મહારાજ બ્રાહ્મણ પંડિત માટેનો ડ્રેસ નથી. ધોતી અને કુર્તો આપણો ભારતીય પહેરવેશ છે. હું આપણો ભારતનો પહેરવેશ છે. એટલે સ્વામી વિવેકાનંદે કહ્યું કે મારો આ ભારત, અને અમને ગર્વ છે કે અમે ભારતીય છીએ, અમે હિન્દુ છીએ. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. પછી તો ધીમે ધીમે અંગ્રેજો આવ્યા, વસ્ત્રો થોડા બદલાયા, નોકરી કરવા લાગ્યા, ટ્રેનમાં જવાનું થાય, ફ્લાઇટમાં જવાનું થાય, સ્કૂટર ચલાવવાનું, ગાડી ચલાવવાની, એટલે ધીમે ધીમે પેન્ટ શર્ટ આયા, લેઘા જભા આયા. અને અત્યારે તો બધા કપડાં આપણે પહેરીએ છીએ પુરુષો. પણ પરિવર્તિની સંસારે મૃતક કોવા ન જાયતે. સજ્જનો, પરિવર્તન એ સંસારનો નિયમ છે. એમાં કોઈ આજે છે એ કાલે નહીં હોય, કાલે હતું એ આજે નહીં હોય. દસ મિનિટ પહેલા શરીર હતું એ દસ મિનિટ પછી બદલાશે. પરિવર્તન સંસારનો નિયમ છે.
ચાલો હવે આ બાજુથી થોડો આ બાજુ આવું. ભાઈઓના કપડાં બદલાણા પછી ધીમે ધીમે બહેનો માતાઓના કપડાં બદલાણા. આપણો ભારતીય પરંપરાનો વેશ બહેનો માટે કયો છે? સાડી. આપણો જે આપણો તો અહીંનો સાદો સાડલો. પણ પછી તો બહેનો માતાઓ નોકરી કરવા લાગી, એમને સ્કૂટર ચલાવવાનું, એમને ગાડી ચલાવવાની, એમને પણ કામ ઉપર જવાનું. એટલે પછી શું થયું? એ પણ ડ્રેસ પહેરવા લાગ્યા. એક વ્યવસ્થા, સમય પરિવર્તન થતો જાય એમ વ્યવસ્થા વધતી જાય. પણ વસ્ત્ર કેવા હોય? મર્યાદાવાળા. આપણે ત્યાં એક મર્યાદા છે. મેં એવું સાંભળેલું, આપણા વિક્રમભાઈ મહારાજ રૈયાવાળા, એમની કથા એકવાર હું સાંભળતો હતો ને એમણે એક વાત શબ્દ સરસ કહ્યો કે બનાસકાંઠાની અંદર કોઈ ગાડી જતી હોય, બેન માતા ખેતરમાં કામ કરતી હોય અને જો ગાડીનું હોર્ન વાગે તો પેલી બેન માતા માથે ઓઢે, તરત માથે ઓઢે. મેં કીધું વાહ, બહુ સારું એમ. એક મર્યાદા છે. પણ સજ્જનો, ધર્મની દ્રષ્ટિએ કદાચ તમને કહું ને તો આપણે આ લાજનો રિવાજ કેવી રીતના આવ્યો, કોને કેવી રીતના આવ્યો, મારું અનુમાન તમને કહું છું. આ લાજનો રિવાજ કેવી રીતના આવ્યો મેં સંતો પાસે, ગુરુજનો પાસે સાંભળ્યું. એટલે તમને એમ થાય કે બીજે બધે નથી પણ આપણે કેમ લાજ છે એમ થાય ને. ઘણા અન્ય સમાજોમાં લાજની રિવાજ નથી, આપણે છે હજી. પણ સાંભળજો બધા ધ્યાનથી, લાજનો રિવાજ ક્યાંથી આવ્યો હશે? લાજનો સીધો અર્થ સમજીએ તો લાજ એટલે મર્યાદા. જોજે હો અમારી લાજ રાખજે, આપણે કહીએ છીએ ને, લાજ એટલે મર્યાદા. આપણે વડીલોની મર્યાદા રાખીએ છીએ. પણ તમે ક્યારેય રામાયણ સિરિયલ જોઈ હશે? હમણાં પાછી સોની ચેનલ ઉપર ચાલુ થઈ છે. અને કોરોનામાં તો આપણે બધાએ રામ રામાયણ જોઈ. અમે તો નાના હતા ત્યારે જોઈ, તમે બધાએ જોઈ હશે. તમે ક્યારે જોયું કે સીતા માતાએ દશરથ રાજાની લાજ કાઢી હોય?
મહાભારત જોયું, એમાં દ્રૌપદીએ ક્યારેય ધૃતરાષ્ટ્રની લાજ કાઢી હોય એવું ક્યારે જોયું? કોઈ શાસ્ત્રમાં ક્યાંય લખ્યું નથી કે કોઈ વડીલની લાજ કાઢવી. પણ આ લાજનો રિવાજ ક્યાંથી આવ્યો સાંભળજો. આપણા ભારત રાષ્ટ્રની અંદર અમુક વર્ષો પહેલા અમુક વિધર્મીઓએ, આક્રાંતાઓએ આક્રમણ કર્યું આપણા દેશ ઉપર અને આપણા દેશના અનેક દેવી દેવતાઓના મંદિરોનો એમણે વિધ્વંસ કર્યો અને આપણી બેન માતાઓ, સ્ત્રીઓ ઉપર અત્યાચાર કરવા લાગ્યા. એમનું રાજ્ય આવ્યું. એ જ્યારે રાજ્યાસન કરતા હતા ત્યારે આપણી બેન માતાઓ પર કુદ્રષ્ટિ નાખતા. તો આપણા વડીલોએ વિચાર કર્યો કે બહેનો માતાઓ, તમારે એક કામ કરવાનું, તમે બહાર જાઓ ને તો તમારે માથે ઓઢીને જવાનું, એટલે સામે કોઈ વ્યક્તિ તમારી સામે કુદ્રષ્ટિ કરે નહીં. બહેનો માતાઓ આ સિસ્ટમથી ચાલુ કરે. માતાઓને એવું થાય કઈ કોણ જોવે છે, એટલે એ માથે ના ઓઢે, પણ વડીલને જોઈ જાય ને કોઈને એટલે તરત ઓઢી લે કે ભાઈ આપણો આ નિયમ છે. બધાએ નિયમ કર્યો છે કે માથે ઓઢવું. કેમ કે પેલા દુષ્ટ બુદ્ધિવાળા આપણી ઉપર કુદ્રષ્ટિ, ખરાબ દ્રષ્ટિ ન નાખે બહેનો માતા ઉપર. આ મેં સંતો પાસે, વડીલો પાસે, ગુરુજનો પાસે સાંભળ્યું, એ વાત તમારી આગળ મૂકું છું. એટલે વડીલને જોવે ને એટલે તરત માથે ઓઢી લે કે હમણાં વટશે. લાજનો નિયમ આટલા માટે હતો. હું પણ અત્યારે આપણે એમ માનીએ કે ના, મોટાની લાજ રાખવી પડે, પણ ઘાટા આટલો મોટો ઘૂંઘટો અને બોલે આ લાજ હે, સાસુ સસરાને આવડી આવડી સંભળાવે. સાસુ સસરાની, વડીલોની મર્યાદા રાખો એ જ લાજ છે.